આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. આજ રોજ રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ શ્રી પારસ બડિયા અને તેની ટીમ દ્વારા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ આઈટીઆઈ રાજકોટ ખાતે અનુસૂચિત જનજાતિ સમાજના સફાઈ કામદારો પગાર અને બોનસ ગેરરીતિ સફાઈ કોન્ટ્રાક્ટર દ્વારા ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ આઈટીઆઈ રાજકોટમાં કોન્ટ્રાક્ટર પર કામ કરનાર સફાઈ કામદારોને ઓન પેપર પગાર બેંકમાં પૂરા જમેલ કર્યા હોવા છતાં તેમને ડરાવી ધમકાવી છ હજાર રૂપિયા રોકડ આપવામાં આવે છે અને બાકી છ હજાર પાંચસો રૂપિયાનો ગેરકાયદેસર કૌભાંડ કરતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જેના કોન્ટ્રાક્ટરનું મેનેજમેન્ટ ચલાવતા મયુરસિંહ રાણા અને સુપરવાઇઝરને આ કૌભાંડોની રજૂઆત કરવા જતાં ઊંધી પૂંછડીએ ભાગી ગયા હતા. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર.
તું તો દે જ ને. આ નવી આ આ ચોપડી જો, આ નવી ચોપડી કાઢી રાઠોડભાઈ. હમ.
હું કેતી નથી, આ કઈ ગળતી નહોતી. જૂની આપીને એટલે તરત જ આપી દે.
કાલ તો મેં હાજરી કરાવી. મારે કેટલા દેવાના રાઠોડભાઈ?
આ બધાને એક એક જ દેવાના.
કેટલા દેવાના?
છ હજાર એકસો એસી રૂપિયા નથી જોતા, છ હજાર દેવાના.
એમાં વધારે નથી લેતા.
છ હજાર કાં દેવાના?
કે ઓછા?
તો હા, એ જ કહું, સાડા પાંચ હજાર પગાર આવ્યો તો મારો.
હવે ફોન મૂકો ને.
અમારા પૈસા અમારા પાછા દેવાના દર વાર દર મહિને પાછા દેવાનું બંધ કરો હો. આ છ મહિને દઈ દો, હા, તમે સોસરી હા, તમે લઈ લેજો.
કેટલા દેવાના?
એના કાંઈ નથી.
પૈસા કેટલા દેવાના?
આમ જો લીલા, એને મેં કાલે ફોન કરીને કહી દીધું. મેં કીધું એકસો એસી રૂપિયા હું કોઈની પાસે નથી લેવાનો ઉપરના. હો, મેં જ કીધું ફોન કરીને, મેં કીધું છ હજાર જ મળશે તો તમારે લે, વાંધો નહીં.
છ હજાર પાછા દેવાના.
એટલે ઓમ છે ને છ હજાર એકસો ને એસી, પણ મેં ના પાડ્યો. મેં કીધું એકસો એસી નથી જોતા. મેં કીધું મને કે કા, મેં કીધું તહેવાર આવે છે અને તમારે હિસાબે બાયું બધે ખોટું બે લાગે. ભાઈ એટલા તો એટલા ભાઈ તો કે.
અત્યારે હું આઈટીઆઈમાં અહીંયા આવ્યો છું અને આઈટીઆઈમાં લગભગ અમારા અનુસૂચિત સમાજના લગભગ આપણા બાર બહેનો કામ કરે છે. આ લોકોને તમે જો હાથમાં રોકડમાં પગાર છે, જો રોકડમાં પગાર, હાથ બેન પગાર ઊંચો કરો તો આ રોકડમાં પગાર આપે છે. આ પગાર રોકડમાં આપ્યો છે. જો સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છે કે ખાતામાં પગાર નાખવાનો, છતાં રોકડમાં પગાર કરે છે. અને કોન્ટ્રાક્ટરને જયારે આ બાબતે વાત કરીને વાત કરવાનું કીધું તો ભાઈ ગયા અત્યારે કે ભાઈ તમે છે ને ઓફિસમાં વાત કરો. કે છે ઓફિસમાં શું છે? આવું અમને દબાવ ધમકાના પ્રયાસો કરે છે. રાજકોટ કામદાર યુનિયન કોઈ પણ ભોગે કોઈના બાપથી ડરતા નથી, એ વાતનું યાદ રાખી લે, બરાબર. આ બાબતે અમે હમણાં જે જીડીએસબીનું કૌભાંડ બહાર પડ્યું એમાં પણ એવું કીધું કે ખાતામાં પગાર નાખો, પીએફ આપો, ઈએસઆઈ આપો, બોનસ આપો, એના મળતા હકો આપો. આ બાબતે તમે જો આ બધા આઈટીઆઈના સફાઈ કામદારો છે, બધાને રોકડમાં પગાર આપે છે અને ધમકાવે દબાવે છે કે કોઈ આવી સાચી વાત કરી તો અમે કામેથી કાઢી મૂકશું, બરાબર છે. આ બાબતને રાજકોટ કામદારો ક્યારે દબાવ ધમકાવ નથી અને ક્યારે કોઈ નમવાનું નથી.